મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરવાના છે October મહિનામાં રેશનકાર્ડ ધારકો માટે છ મોટા લાભો વિશેની વાત કરવાના છીએ. પહેલા લાભની વાત કરીએ. આ નવા નિયમથી રેશનકાર્ડ દુકાનો મહિનામાં દરરોજ ખુલ્લી રહેશે, કારણ કે બાયોમેટ્રિક હાજરી માટે દુકાનદારે દુકાને આવવું જ પડશે. ગુજરાત સરકારને રાજ્યમાં સાતસોથી જેટલી દુકાનો ભાડે ચાલે છે અને ગેરનીતિની પ્રવૃત્તિઓ જોવા મળવાની ફરિયાદ મળી હતી. આ નિયમથી બોતેર લાખ રેશનકાર્ડ ધારકોને થશે ફાયદો, એટલે કે ગ્રાહકો માટે મહિનામાં ગમે ત્યારે અનાજ લઈ શકશે. બીજા નંબરના લાભની વાત કરીએ. મહિલાઓને માતૃશક્તિ યોજના હેઠળ સહાય. મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના હેઠળ ગર્ભવતી મહિલાઓને આંગણવાડી કેન્દ્રમાંથી પોષણયુક્ત અનાજની સહાય મળે છે. આ અનાજ યોગ્ય મહિલાઓને બે કિલો ચણા, એક કિલો તુવેર દાળ, એક લીટર સિંગતેલ મળવાપાત્ર છે. સાથે સાથે મહિલાઓને ગર્ભાવસ્થા દરમિયાન નાણાકીય સહાય પણ પૂરી પાડવામાં આવે છે. સહાય લેવા માટે તમારા નજીકના આંગણવાડી કેન્દ્રની મુલાકાત લઈને ફોર્મ ભરવાનું રહેશે. ફોર્મ કેવી રીતે ભરવું તેની માહિતી જોતી હોય તો કોમેન્ટ કરજો મિત્રો. લાભ નંબર ત્રણની વાત કરીએ. અનાજના વિતરણ માટે ગેરનીતિ અટકાવવા માટે સરકારે મહત્વનો નિર્ણય લીધો છે. લાયસન્સ ધરાવતા દુકાનદારો જ દુકાન ચલાવી શકશે, બીજા વ્યક્તિઓને ભાડે દુકાન આપી શકાશે નહીં. ગુજરાતી દુકાનદારને હવે બાયોમેટ્રિક હાજરી પણ લેવામાં આવશે. દુકાનદારે રજા રાખવી હોય તો મામલતદારની મંજૂરી લેવી પડશે હવે, એટલે કે સમિતિ જ્યારે બંધ રાખવાની હોય ત્યારે મામલતદારની રજા લેવી પડશે દુકાનદારે. સરકાર દ્વારા રેશન કાર્ડને લગતા જૂના નિયમો હવે બંધ કરી દેવાયા છે. હવેથી રેશન કાર્ડ ધારકો પાછલા મહિનાનું રાશન નહીં મેળવી શકે. માત્ર એ જે મહિનાનું ચાલુ હશે તે મહિનાની છેલ્લી તારીખ સુધીમાં તે મહિનાનું રાશન લઈ લેવું. મહિનો પૂરો થતાં પાછલા મહિનાનું રાશન હવે નહીં મળે. લાભ નંબર પાંચની વાત કરીએ. મફત સિલાઈ મશીન યોજના. મહિલાઓને સશક્ત બનાવવા માટે સરકાર તરફથી મહિલાઓની સિલાઈ મશીન યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના અંતર્ગત દેશની ગરીબ અને શ્રમ મહિલાઓને કેન્દ્ર સરકાર તરફથી સિલાઈ મશીન આપવામાં આવશે, જેમને તેઓ ઘરે બેસીને પોતાનો રોજગાર શરૂ કરી શકશે અને આત્મનિર્ભર બની શકશે. ફોર્મ કેવી રીતે ભરવું તેની માહિતી જોતી હોય તો કોમેન્ટ કરજો. છઠ્ઠા લાભની વાત કરીએ. શ્રમ કાર્ડ યોજના. શ્રમ કાર્ડ ગરીબ અને મજૂર શ્રમિકો માટે બનાવવામાં આવે છે, જેમાં ઉંમર અઢારથી વધુ હોવી જોઈએ. તેમના દીકરાના લગ્ન માટે આર્થિક સહાય આપવામાં આવે છે. બાળકોના અભ્યાસ માટે પણ રૂપિયા આપવામાં આવે છે. ઘર બનાવવા માટે સ્વાસ્થ્ય વીમો જેવા લાભો આપવામાં આવે છે ઈ શ્રમ કાર્ડમાં. આ ઉપરાંત સંગઠિત વિસ્તારમાં કામ કરતા કોઈપણ વ્યક્તિનું શ્રમિક કાર્ડ બનાવી શકે છે, જેની ઉંમર સાઠ વર્ષથી વધુ હોવી જોઈએ નહીં. તો મિત્રો, કંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો. મિત્રો, વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરજો.